મુક્તેશ્વર મહાદેવ. આજે સોમવાર છે, શિવનો વાર છે અને દરેક બધા ગામના આવે ભાઈઓ મિત્રો. અને આજે માહિતર છે અહીંયા રામભાઈ જોગાણી. અને અત્યારે આજે થોડોક ટાઈમ મળી ગયો, થોડોક શિવના દર્શન કરતા જઈએ અને લોટો ચડી જાય. એક લોટામાં શિવ તૃપ્ત થાય છે, એક લોટામાં રાજી થાય છે શિવ. અને જેટલો આપણાથી થાય એટલો શિવ શિવ કરીએ. જય ભગવાન મહાદેવ. સોનલમાનું છે અહીંયા, ચારણ શક્તિ સોનલમાનો ફોટો છે. શિવ શિવ મહાદેવ પાર્વતી, શિવ પાર્વતી, જય ભોલેનાથ. શિવાલય કુરંગા શિવાલય આપણે અહીંયા માત્ર છે અને મહાદેવ શિવાલયની અહીંયા વૃક્ષ બધા અને શીતલાઈ માતાજી, હનુમાન દાદાનું છે. પછી આ બાજુ આ બધો શિવાલયનો સરસ છે. મહાદેવ, જય ભોલેનાથ. શિવાલયનો મોટો આખો છે એનો શિવનું. ભોલેનાથ, હર હર મહાદેવ.
શિવાય.